નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં તમને જણાવવામાં આવશે કે તમારે તંત્ર મંત્ર સાધનાની જો બૂક ફ્રીમાં જોતી હોય તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં વીડિયો આપેલો છે, મેરડીમાની વાર્તાનો 18 મિનિટનો વીડિયો છે. જો એ વીડિયો પૂરો જોશે અને વિડીયોને લાઇક આપશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે અને વિડીયોમાં કોમેન્ટ જય મેરડીમાં લખવાની છે, તો એને મારા આ વિડીયોમાં બતાવેલા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ નંબર છે, એમાં તમે મેસેજ કરો એટલે તમને તંત્ર મંત્ર સાધનાની એક બુક ફ્રીમાં મળી જશે. અને મિત્રો, આપણી પાસે તંત્ર મંત્ર સાધનાની ઘણી બધી બુકો છે, જેમાં સાબર મંત્ર છે, રક્ષા મંત્ર છે, જંજીરા મંત્ર છે, આવા ઘણા બધા મંત્રો છે દેવી દેવતાના. મેલડી મંત્ર છે, કાળભૈરવ મંત્ર છે, હનુમાન મંત્ર છે, બીજા જાદુ ટોનાના, વશીકરણના, આવા ઘણા બધા મંત્રોની મારી પાસે બુકો છે. જો કોઈને બુકો લેવી હોય મિત્રો, તો 200 રૂપિયામાં તમને 12 બુક મળશે. જે કોઈને બુક લેવી હોય તો 200 રૂપિયા તમે લખીને મોકલશો એટલે તમને મારો યુપીઆઈ નંબર અથવા ક્યુઆર કોડનો ફોટો મળશે. એના ઉપર તમારે મિત્રો પેમેન્ટ કરવાનું રહેશે. જેવું તમે અમને પેમેન્ટ કરશો એટલે તમને 200 રૂપિયામાં 12 બુક મળશે. જે કોઈને લેવી હોય એ આ વોટ્સઅપ નંબર વિડીયોમાં બતાવેલો છે, તેની ઉપર 200 રૂપિયા લખી અને 200 રૂપિયા લખશે એટલે એમને બુક મળી જશે. અને મિત્રો, બુક તમને પીડીએફ ફાઇલમાં મળશે, એટલે એ વાતની જાણ કરી અને તમારે મેસેજ કરવાનો રહેશે.